નમસ્કાર ભાઈઓ અને બહેનો હું છું દેવ બનાર વિશ્વનાથ બનાર લો ઓફિસિસ તરફથી થોડા સમયના વિરામ પછી હું ફરીથી તમારા સંપર્કમાં આવી ગયો છું તાજેતરમાં અમે એચ વન બી અરજીઓ પર કામ કરી રહ્યા હતા પ્રી રજિસ્ટ્રેશન ચાલી રહ્યું હતું અને આ દરમિયાન ઘણા ફેરફારો થયા છે તેથી હું ખાતરી કરવા માંગુ છું કે તમને અમારા તરફથી મળતી માહિતી સ્પષ્ટ અને ચોક્કસ હોય જેથી તમે હાલની પરિસ્થિતિને સારી રીતે સમજી શકો કેટલાક અપડેટ્સ છે સૌથી પહેલા તેઓએ ગેરકાયદેસર રીતે રહેતા લોકો માટે પ્રી રજિસ્ટ્રેશન શરૂ કરી દીધું છે હું બધાને કહી રહ્યો છું આ તમારો પોતાનો નિર્ણય છે ધ્યાનપૂર્વક વિચાર કરો જો તમે અનડોક્યુમેન્ટેડ છો તો અમેરિકા સરકાર તમારી માહિતી શોધી રહી છે આનો ઉદ્દેશ એ છે કે તમે સ્વૈચ્છિક રીતે દેશ છોડો અથવા તેઓ તમારી સ્થિતિનું મૂલ્યાંકન કરી શકે અને પછી ડિપોર્ટ કરી શકે આમાંથી તમારો બહાર નીકળવાનો રસ્તો છે પરંતુ પ્રશ્ન એ છે કે શું અમેરિકા સરકાર તમને ન્યાય આપશે અને પોતાને બચાવવાની તક આપશે કે કેમ કે તમને બહાર મોકલી દેશે અને શું તમે તેના માટે અનુરૂપ થવા તૈયાર છો કે કેમ પરંતુ આ ખૂબ મહત્વપૂર્ણ મુદ્દો છે તેને હળવાશથી ન લો એકવાર વિચાર કરો અને પછી કોઈ નિર્ણય લો મિત્રો આ પહેલી વખત થયું છે કે આવું કઈક બન્યું હોય અમે આ પરિસ્થિતિ ખૂબ નજીકથી જોઈ રહ્યા છીએ અમેરિકા હવે એવી પરિસ્થિતિમાં છે કે જે અગાઉ હતી પરંતુ સરકારની નીતિઓ વધુ આક્રમક બની ગઈ છે ખાસ કરીને અને એડવાન્સ પેરોલ ધરાવતા લોકો માટે અગાઉ ગ્રીન કાર્ડ ધારકોને કેટલીક છૂટછાટ આપવામાં આવતી હતી પરંપરાગત રીતે ગ્રીન કાર્ડ ધારકોને છ મહિના સુધી અમેરિકા બહાર જઈને પાછા આવવાની છૂટ હતી જો તેઓ છ મહિના સુધી અમેરિકાથી બહાર રહીને ઘરે પાછા ફરતા હોય તો તેમને ફરીથી પ્રવેશ માંગવાની જરૂર ન હતી માનવામાં આવતું હતું કે તેઓ મુસાફરી કરીને પાછા ફરી રહ્યા છે પણ જો આ સમય છ મહિનાથી એક વર્ષનો થઈ જાય તો સ્થિતિ શંકાસ્પદ બની જાય છે અને તેથી તમને પૂછવામાં આવી શકે છે કે તમે વિદેશમાં કેમ હતા અને આનો ઉદ્દેશ એ જાણવા માટે છે કે શું તમે વિદેશમાં રહીને કે કામ કરીને તમારું પરમાનન્ટ રેસિડેન્સ છોડી તો નથી દીધું ને જો તમે એક વર્ષથી વધુ સમય માટે ગયા છો તો માનવામાં આવે છે કે તમે તમારા રેસિડેન્સને છોડી દીધું છે અને આ કાયદો જ કહે છે કે તમે તમારા રેસિડેન્સને છોડી દીધું છે અને કેટલીક વાર જો તમે વિદેશમાં છો તો તમે રીએન્ટ્રી માટે અરજી કરી શકો છો તેને વન વિઝા અથવા રિટર્નિંગ રેસિડેન્ટ વિઝા કહેવામાં આવે છે અને જો કાઉન્સલેટ માને છે કે તમે પાછા આવી શક્યા નહીં તો તેઓ તમને વિઝા આપી શકે છે જો તમારી પાસે રીએન્ટ્રી પરમિટ નથી તે તમને બે વર્ષ સુધી બહાર રહેવાની છૂટ આપે છે અને તમે એક વર્ષ સુધી બહાર રહ્યા છો તો તમે મુશ્કેલીમાં પડી શકો છો એસબી વિઝા મેળવવા ખૂબ જ મુશ્કેલ છે અને આ પ્રશાસને સ્પષ્ટ રીતે DHS, ICE, USCIS તે સૂચના આપી છે કે જ્યાં શક્ય હોય ત્યાં કોઈની મદદ ન કરો હું કહી રહ્યો છું કે તેઓ કહેતા નથી કે મદદ ન કરો તેઓ કહે છે કે અગાઉ તમે જે લાભ આપતા હતા આ પ્રશાસન કહે છે કે એ લાભ હવે ન આપો એટલે ઘણીવાર લોકો એ જ કરે છે તેઓ તમને બહાર કાઢે છે પરંતુ ખૂબ શિષ્ટ રીતે તેથી ધ્યાનમાં રાખો આ સારો અનુભવ નથી પરંતુ આ હાલની પરિસ્થિતિ છે દરેક વ્યક્તિ કે જે યુનાઇટેડ સ્ટેટ્સ છોડે છે અને જો તમે પરમેનન્ટ રેસિડન્ટ છો, ગ્રીન કાર્ડ ધારક છો અને તમારી પાસે કોઈ અટકાયત નથી અને તમે 6 મહિના કરતાં વધુ સમય માટે બહાર ગયા નથી તો સામાન્ય રીતે સમસ્યા ન હોવી જોઈએ. જો તમે એડવાન્સ પેરોલ સાથે છો તો ભૂતકાળની સમસ્યાઓ વિશે ખૂબ જ સાવચેત રહો. તેથી આ ધ્યાન રાખો. અને છેલ્લો મુદ્દો અંબદ્સમેન્સ ઓફિસ વિશે છે અમને માહિતી મળી છે કે યુએસસીઆઈએસ ઓમ્બડ્સમેન ડીએચએસ સિવિલ રાઇટ્સ ડિવિઝન અને આઈસી ઓમ્બડ્સમેન ફોર ડિટેન્શન એન્ડ રિમુવલ બધાને બંધ કરવામાં આવ્યા છે એઝ વેલ એઝ આઈસમેન આ પ્રશાસને નિર્ણય લીધો છે કે આ ઓફિસની કોઈ જરૂર નથી અને તેથી તેઓએ ઓફિસને તરત જ બંધ કરી દીધા છે And so they've canceled those offices effective immediately. જો તમારી પાસે USIAS અમન્ડસમેન્ટ સાથે કોઈ પૂછપરછ હતી અને તમને જવાબ નથી મળ્યો તો હવે જવાબની અપેક્ષા ન રાખો. જો તમારી પાસે DHS સિવિલ રેસ ડિવિઝન સાથે કોઈ સમસ્યા હતી તો હવે મદદની અપેક્ષા ન રાખો. તે બંધ થઈ ગયું છે. હવે કોઈને ખબર ન હોય તો USIAS અમન્ડસમેન્ટ એક રિપબ્લિકન દ્વારા બનાવવામાં આવ્યું હતું. તે હતા જટ ડબલ્યુ ગુશ અને પ્રથમ અમન્ડસમેન્ટ હતા પ્રકાશ ખત્રી. ઓફિસ થતી થતી હતી હતી કેસ અથવા લાંબા મદદરૂપ કદાચ સમય સુધી સુધી જે અટકાયેલો રહે છે મહિનાઓ અને અને વર્ષો ત્યારે બહુ ઉપયોગી સાબિત કોંગ્રેસના રેપ્રેઝેન્ટેટિવ સિનેટર પાસેથી મદદ માંગવાની જગ્યાએ અંદરની એજન્સી તરફથી સીધી પ્રક્રિયા કરાતી હતી હવે એ બદલાઈ ગયું છે હવે આપણા માટે એ ત્રણેય ઓર્ગેનાઇઝેશન ઉપલબ્ધ નથી તેથી મિત્રો હું હળવા મિજાજથી આ વાત કરું છું પણ સાથે થોડું દુઃખ પણ છે કેમ કે એ સહાયરૂપ હતી પણ આજે નિર્ણય હું નથી લેતો અને દુઃખદ અથવા શાયદ તમારી દ્રષ્ટિએ ખુશનુમા રીતે જે લોકો પાવરમાં છે તેઓ માને છે કે આ ઓર્ગેનાઇઝેશનની કોઈ જરૂર ન હતી એ વ્યર્થ ખર્ચ હતી